નમસ્કાર, જય ભગવાન, જય માતાજી. હું છું તમારો પ્રિય Rajeshsolanki અને તમારો હાથ. અને મિત્રો, આજે બલદાણા ગામે માતાજીનું મંદિર આવેલ છે. ત્યાં ભાવિ ભક્તો અવારનવાર દર્શન કરવા આવતા હોય છે અને ત્યાં માતાજીનું અમુક સમયે પ્રસાદી હવન હોય છે અને પ્રસાદી લેવા માણસો આવતા હોય છે. તો મિત્રો, હું તમને માતાજીના દર્શન પણ કરાવું અને બાપુના દર્શન પણ કરાવું અને તેમની સાથે મુલાકાત કરાવું. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ અને પછી બાપુની મુલાકાત લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ છે શ્રી હોલ માતાજીનું મંદિર ગામે આવેલું છે અને વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો. અને અવારનવાર શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરવા પણ આવતા હોય છે અને હવનો અને આવતા હોય છે હવન કરવા માટે. આ છે આ આરતી માટે સ્પેશિયલ, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને આ છે શ્રી હોલમાં. તમે વિડીયોમાં જોઈ શકો છો, માતાજીના દર્શન કરો મિત્રો. આ છે ગણપતિ દાદા, ચામુંડમાં અને માતાજીએ જે જે દીકરા દીધા એમની છબીઓ અહીંયા પણ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. જે જે દીકરાઓ દીધા એમના ફોટાઓ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. શ્રદ્ધાળુઓ અવારનવાર દર્શન કરવા આવતા હોય છે મિત્રો અહીંયા. આ છે ખોડિયાલમાં. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને માતાજી બધાની આશા પૂરી કરશે અને શ્રદ્ધા લઈને ભાવિ ભક્તો અહીંયા આવે છે અને માતાજીના કામ કરે છે. તમે જરૂરથી વિડીયોમાં જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, વિડીયો તેવો તમને કેવો લાગ્યો? તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હવે આપણે બાપુની મુલાકાત લઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જય ભગવાન. આ છે બાપુ. બાપુ જય માતાજી.
હે જય માતાજી ભાઈ.
જય માતાજી બા. આ છે બાપુનો અવારનવાર હવન કરવા આવતા હોય છે અને જે પણ માતાજીએ દીકરા દીધા એના પણ મૂર્તિ તમે જોઈ, તસવીરો જોઈ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને બાપુની મુલાકાત થોડુંક લો. બાપુ બે શબ્દ કહેશે મંદિર વિશે.
પેલા ગાગર બેટિયાના પાછા દર્શન પછી કરાવજો.
Okay okay.
એ રહ્યા ને 3 વર્ષે એક વાવમાંથી નીકળે છે આપણે ભરેલા આખા પાણીના.
હમ
એ માતાજીનો હાલમાં પરચો છે આપણે. પછી આખા ગામને નિવેદ કરવો પડે, જાણી કરવી પડે, ઉત્સવ જેવો માહોલ હોય તે દિવસે જ્યારે નીકળે ત્યારે.
હમ હમ
પણ 3 વર્ષે એક નીકળે. પછી મંદિરમાં અત્યારે આપણે પૂજા માટે બાંધેલા છે ઉપર, એ બધા ભક્તોને પછી દર્શન કરાવો.
હમ
અને આ માતાજીનું મંદિર, માતાજીની બાજુમાં વાવ છે જૂની 700 વર્ષ. એના 2-3 વર્ષ પહેલાં રિનોવેશન કરી આખી નવી.
હમ
બધા પરિવાર ઘણા બધા આમાં છે માતાજીના, આયર છે, બ્રાહ્મણો છે, વાણિયા છે, ઘણા બધા પરિવારોના કુળદેવી છે લગભગ.
હમ
અને અવારનવાર અહીંયા હોય છે હવન પ્રસંગ માતાજીના, માંડવો હોય, હવન હોય, દર્શન કર્યા જેવું સ્થળ છે માતાજીનું બલદાણા ગામ.
ધન્યવાદ બાપુ. આપણે વાવની મુલાકાત લઈએ મિત્રો. બાજુમાં વાવ પણ છે.
બીજી.
700 વર્ષ જૂની વાવ છે મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો. બલદાણા ગામ જે હાઈવે ઉપરથી ફક્ત ને ફક્ત 2 કિલોમીટર થાય છે મિત્રો. અને સારું એવું મંદિર છે, વર્ષો જૂની વાવ પણ છે. બહુ સરસ અને આનંદ થયો. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય ભગવાન, જય માતાજી. અને જ્યારે પણ અહીંયાથી હાઈવે ઉપરથી નીકળો તો માતાજીના દર્શન જરૂરથી કરજો. બસ એ જ પ્રાર્થના સાથે જય ભગવાન, જય માતાજી. અને આપણે આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ભગવાન.